ઓકે દોસ્તો, નમસ્કાર દોસ્તો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે મહત્વની એક વિડીયો લઈને હું આવી ગયો છું, જ્યાં સોનાની શુદ્ધતાને લઈને તમે કઈ રીતના તમારી સોનાની શુદ્ધતા તપાસી શકો છો. તમે અગર નવું સોનું લઈને લેવાનું વિચારતા હોય યા તો તમારી પાસે પુરાનું સોનું હોય તો બી તમારી શુદ્ધતા ચકાસવાનું ભૂલશો નહીં દોસ્તો. હાલ માર્કેટમાં ઘણા સ્કેમ ચાલી રહ્યા છે દોસ્તો, કારણ કે હાલ ભાવ બહુ વધી રહ્યો છે અને સોનાની અને ચાંદીની અછત માર્કેટમાં સર્જાઈ રહી છે. ત્યાં ઘણા મિત્રો છે ત્યાં રોંગ સાઈડમાં છેતરાઈ જવાની બહુ આશા દેખાઈ રહી છે દોસ્તો. એના માટે જ હું તમારી માટે આ વિડીયો લઈને આવ્યો છું દોસ્તો, અને એટલા જ માટે આજે આપણે પ્રોપર વિડીયો તમે પૂરો જોશો તમને સમજાઈ જશે. કોઈ નોમિનલ જ એક પ્રોસેસ છે જે તમારે કરવાની રહેશે, તમારી શુદ્ધતા પ્રોપર દેખાઈ જશે દોસ્તો. તો આ એક ગવર્મેન્ટ દ્વારા એક એપ બનાવવામાં આવ્યું છે, એના વિશે આપણે થોડી ચર્ચા કરીશું દોસ્તો. ઠીક છે, તો ચાલો દોસ્તો આપણે ઝડપથી શરૂઆત કરી દઈએ દોસ્તો. તો હજુ બી ઘણા લોકો એવું જ વિચારી રહ્યા છે કે ગોલ્ડનો પ્રાઇસ કેટલો ઉપર જઈ રહ્યો છે દોસ્તો અને કેટલો જશે. હાલ બી ઘણા મને કોમેન્ટ્સ આવી રહી હતી વચ્ચે બી કે ગોલ્ડનો પ્રાઇસ હજુ કેટલો જઈ શકે છે દોસ્તો. તો ગોલ્ડમાં હાલ તો કોઈ ઓછા ઓછી શક્યતાઓ દેખાઈ રહી છે કે ગોલ્ડનો ભાવ ઘટવાનો દોસ્તો દેખાઈ રહ્યો નથી મને, કારણ કે હાલ એટલી ડિમાન્ડ થઈ રહી છે દોસ્તો. કારણ કે એક તો દિવાળીનો વર્ષ અને એના પછી એક તહેવારો, તહેવારની સાથે સાથે હવે લગ્ન સિઝન ચાલુ થશે, તો એના સાથે સાથે હવે આપણે એ જોવાનું રહેશે કે સોનાની શુદ્ધતા આપણે છેતરાઈ ના જઈએ, એના માટે આ વિડીયો તમે જોવો જરૂરી છે દોસ્તો. તો ચાલો ઝડપથી શરૂઆત કરી દઈએ દોસ્તો. ઓકે, તો તમે જોઈ શકો છો અહીંયા આપણે પહેલા સ્ટેપ ઉપર જઈએ કે જ્યાં તમારે શું કરવાનું રહેશે. તો તમારે પ્લે સ્ટોરમાં જઈ અને તમારી પાસે આઈફોન હોય તો તમે આઈફોનમાં બી આ એપ ડાઉનલોડ કરી શકો છો. બીસ્કેર નામનું એક છે એપ છે જે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ તે તેના દ્વારા એક વિકસાવવામાં આવેલું ગવર્મેન્ટ એપ છે દોસ્તો. અને આ ગવર્મેન્ટની પ્રોપર વેબસાઇટ જે એપ કહેવામાં આવે છે એ હંડ્રેડ પર્સન્ટ પ્યોરિટી તમને ગોણાલી દેખાઈ જશે દોસ્તો. આના સાથે સાથે તમારે શું સ્ટેપ ફોલો કરવાના છે હું તમને આ વિડીયોમાં બતાવીશ દોસ્તો. તો પહેલાં તમારે શું કરવાનું છે, તો ગૂગલ તમારે એપ સ્ટોર હોય એમાં જઈને એપ ડાઉનલોડ કરો, એમાં બીઆઈએસ લખશો તો બી આવી જશે, બીઆઈએસ કેર લખશો તો બી આ ફર્સ્ટ તમને આ રીતના લોગો તમને દેખાવામાં આવશે અને આ લોગોવાળું એપ તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું છે દોસ્તો. તમે અહીંયા જોઈ શકો છો કે કેટલા રિવ્યૂ અને પચાસ લાખથી પ્લસ ડાઉનલોડ અત્યારે હાલ દેખાઈ રહ્યા છે દોસ્તો. ગવર્મેન્ટ દ્વારા આ એક સારું એવું એક પોર્ટલ વિકસાવવામાં આવ્યું છે દોસ્તો. હવે બીજું સ્ટેપ શું રહેશે, તો તમારે હોલમાર્ક તપાસવાનો રહેશે. હવે આપણે બી ખબર છે તમારે જે બી તમે gold લેશો યા તો દાગીના લેશો, મોસ્ટલી લોકો દાગીના લેતા હોય છે લગ્ન સિઝન, તો એમના અહીંયા હોલમાર્ક દર્શાવેલો હોય છે અને આ છે એ એનો નંબર હોય છે દોસ્તો. તો આ બંને તમે જે એપમાં નાખશો, હું તમને આગળ બતાવીશ કે કઈ રીતે નાખવો. તો પહેલો આપણું બીજું સ્ટેપ રહેશે કે આ અઢાર કેરેટનો છે, બાવીસ કેરેટનો છે અને કેટલા અંકનો, છ અંકનો એચયુઆઈ નંબર, જે આ છ અંકનો એચયુઆઈ નંબર છે એ તમારે તપાસવાનો હોય છે અને એ તપાસી અને જે આગળ એપમાં નાખવાનો હોય છે હું તમને આગળ બતાવીશ દોસ્તો. એના પહેલાં હજુ સુધી તમે MBA Walaને સબસ્ક્રાઈબ નથી કરી, લાઈવ વિડીયો આવા તમારી માટે આવી રહ્યા છે દોસ્તો, સારા સારા સમાચાર આવી રહ્યા છે, તો લાઈવ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. MBA Wala ચેનલને ઝડપથી ગ્રોઈંગ બની રહી છે આપણી ચેનલ દોસ્તો. તો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી દોસ્તો, ઝડપથી સબસ્ક્રાઈબ કરી દેજો દોસ્તો.
ઓકે દોસ્તો, તો હવે આપણે જઈશું સ્ટેપ થ્રી નંબર. તો આ સ્ટેપ થ્રી છે દોસ્તો, કે જ્યાં તમે જોઈ શકો છો કે મેં તમને આગળ છ અંકનો જે નંબર બતાવ્યો હતો, તમને બી જોયો હશે, એ છ અંકનો નંબર છે. અહીંયા એચયુઆઈ નંબર તમને આ રીતના દેખાવામાં આવશે. ત્યાં વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. ત્યાં જઈને અંદર તમને સર્ચ બોર્ડ ટાઈપનું દેખાશે, જ્યાં તમને છ અંકનો નંબર નાખી અને સર્ચ કરવાનું રહેશે દોસ્તો. જેવું તમે સર્ચ કરશો તમને જે જે વિગતો બતાવશે, એ કેટલા કેરેટનું છે, એના સાથે સાથે ક્યાં મેન્યુફેક્ચરિંગ થયું છે, એના સાથે સાથે કઈ બ્રાન્ચનું છે અને કેટલા કેરેટનું છે દોસ્તો. આ બધી જ માહિતી અને પ્રોડક્ટ નેમ સાથે આ તમને બતાવી દેશે દોસ્તો. અને આ એક ગવર્મેન્ટ દ્વારા એક સારામાં સારું પ્રોડક્ટ વિકસાવવામાં આવ્યું છે દોસ્તો એપ. અને આ એપ ઉપર તમારી કોઈ બી જો સોનાની રિલેટેડ કોઈ બી પ્રોડક્ટ હોય તો આ તમે અહીંયા જાણી શકો છો, હોલમાર્કિંગ ક્યાં કરવામાં આવ્યું છે, એના સાથે સાથે બધી જ માહિતી અહીંયા તમને દેખાઈ જશે દોસ્તો. હવે એક નેક્સ્ટ સ્ટેપ તમારે એ જોવાનું રહેશે કે તમારી સાથે ખોટી રીતે તમને અહીંયા સોનું આપવામાં આવેલું હોય, બાવીસ કેરેટનું કે અઢાર કેરેટનું તમારે ત્યાં બતાવતું હોય, તો તમે અહીંયા ફરિયાદ બી નોંધાઈ શકો છો. અને તે માટે તમારે બિલ જે છે એમાં એચયુઆઈ નંબર હોવો જરૂરી છે. એમાં બી ગડબડી હોય તો બીઆઈ કેસ ઉપર ફરિયાદ કરવાની જરૂર રહેશે દોસ્તો. તો આ હતી મારા તરફથી એક સારામાં સારી માહિતી. MBA Wala આવી જ માહિતી લાઈવ અપડેટ લઈને તમારી સમક્ષ હાજર થઈ રહી છે દોસ્તો. તો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી અને બેલ આઇકન નથી દબાવ્યું તો લાઇક કરી દેજો, શેર કરી દેજો, ગ્રુપમાં નાખજો દોસ્તો, અને ઝડપથી સબસ્ક્રાઇબ કરજો દોસ્તો. ધન્યવાદ.